નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટના અંબિકા ટાઉનશીપ પાસે જાહેરમાં છાપરું બાંધી જુગારનો અડ્ડો ચાલતો હોવાની માહિતી મળતા તાલુકા પોલીસ દ્વારા જાહેરમાં ચાલતા જુગાર અડ્ડા પર દરોડો પાડી ઓગણીસ ઇસમો એકવીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા, જ્યારે હજુ પણ અન્ય ઇસમો પોલીસ પકડથી દૂર. મળતી માહિતી અનુસાર બસોથી વધુ જુગારીઓ જુગાર રમતા હોવાનું સામે આવ્યું. સમગ્ર બનાવની મળતી માહિતી અનુસાર અંબિકા ટાઉનશીપ તિરુપતિ કોમ્પ્લેક્ષમાં નીચે આવેલ બાલાજી પાન નામની દુકાનની આગળ છાપરા નીચે જસ્મીન નટવરલાલ સામાણી જાહેરમાં જુગાર રમાડતો હોવાનું રાજકોટ પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે જુગાર સ્થળ પર દરોડો પાડ્યો હતો. આ દરોડામાં જસ્મીન નટવરલાલ સામાણી, હિમાંશુ ધીરજલાલ ઊંઝિયા, જય ચિમનભાઈ બરોચિયા, અર્પણ નટવરલાલ વાછાણી, પ્રિયંક ચંદુભાઈ સાથેજા, રાજકિશોરભાઈ ખોટ, જયવીન મહેન્દ્રભાઈ ચોવટિયા, વિવેક વિઠ્ઠલભાઈ વડારિયા, મિથુન નરસિંહભાઈ મેંદપરા, રવિ હસમુખભાઈ દલવાડિયા, નિકુંજ રસિકભાઈ સાપરિયા, યશ સંજયભાઈ ભલાણી, રવિ અરવિંદભાઈ ટીલવા, મિલન મનોજભાઈ કતીરા, ભગીરથ રમેશભાઈ વામજા, રાજ પ્રફુલભાઈ મીરાણી, મિલિંદ મૂળજીભાઈ પનારા, રાજ જીતેન્દ્રભાઈ ભેસદડિયા, વિશાલ ગિરધરભાઈ ભલાણી સહિત કુલ ઓગણીસ જુગારીઓને રોકડ રકમ અને કાર સહિત કુલ એકવીસ લાખ બત્રીસ હજાર ચારસો રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ જુગારમાં બસોથી વધુ જુગારીઓ રમતા હોવાની વિગતો પણ સામે આવી. આ કામગીરી પોલીસ ઇન્સ્પેક્ટર ડીએમ હરિપરા તથા પીએસઆઈ બીપી ત્રાજિયા તથા professor ASI Dineshbhai Chandlal Joshi, police head constable Kaushendrasinh Ranjitsinh Jhala તથા કૃપાલસિંહ સહદેવસિંહ ઝાલા સહિતના પોલીસ સ્ટાફ દ્વારા જાહેરમાં રમતા જુગારના અડ્ડા પર રેડ પાડી ઓગણીસ ઇસમોને ઝડપી પાડ્યા. રિપોર્ટર રોનક ચરણદાસ, Mumbai Tarang News, Rajkot.